offbeat કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. offbeat માં આજે વાત કરવી છે જાપાનની ટેકનોલોજીની. જાપાનના ઘણા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જે જોઈને લોકો કહી રહ્યા છે કે ભલે આ બે હજાર ચોવીસનો વર્ષ ચાલી રહ્યો છે, પરંતુ જાપાનના લોકો અત્યારથી જ વર્ષ બે હજાર પચાસમાં રહી રહ્યા છે. આની પાછળનું કારણ ટેકનોલોજી માનવામાં આવી રહ્યું છે. જાપાનના લોકો ટેકનોલોજીમાં ખૂબ જ આગળ છે. તો જાણીએ જાપાનને લગતા તમામ ફેક્ટ્સ અને જાપાનની ટેકનોલોજી અંગે આ કાર્યક્રમમાં. જાપાનીઓએ અન્ય કોઈ દેશથી અલગ ટેકનોલોજી અપનાવી છે. રોબોટ્સથી લઈને સુપરફાસ્ટ બુલેટ ટ્રેનોથી લઈને પ્રભાવશાળી વેન્ડિંગ મશીન સુધી, ઉગતા સૂર્યની ભૂમિના આ નાગરિકો ભવિષ્યમાં દાયકાઓ અથવા વર્ષો આગળના વર્ષોમાં જીવતા દેખાય છે. કોઈપણ વ્યક્તિ કે જેણે જાપાનની મુલાકાત લીધી છે, તેઓ તેમના જીવનની ખૂબ જ અલગ રીતને પ્રમાણિત કરશે. કેટલાક માટે, એવું લાગે છે કે તેઓ માનવજાતના દૂરના ભવિષ્ય માટે સમયના પોર્ટલમાં પ્રવેશ્યા છે. ઉગતા સૂર્યની ભૂમિ પર જાઓ જ્યાં japan એવા ભવિષ્યમાં જીવી રહ્યું છે જે એક વૈજ્ઞાનિક સ્વપ્ન જેવું લાગે છે. હાઈ-ટેક ટ્વિસ્ટવાળા જૂતાથી લઈને શૌચાલય સુધી, અહીં japan ટેકનોલોજી જાપાનની જીવનશૈલીને ખૂબ જ અલગ બનાવી છે અને જેની ઝલકને દર્શાવતા અનેક વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જે જોઈને લાગે છે કે જાપાનના લોકો ભલે આ વર્ષ બે હજાર ચોવીસનું ચાલતું હોય, પરંતુ બે હજાર પચાસના વર્ષમાં રહી રહ્યા છે. જાપાનમાં એવી ઘણી રેસ્ટોરન્ટ જોવા મળી છે જે તેમના ગ્રાહકોને મશીન દ્વારા મેન્યુઅલી ઓર્ડર આપવા દે છે. આનાથી સમયની બચત થાય છે અને રેસ્ટોરન્ટને ઓર્ડર લેવા માટે ક્રૂની ભરતી કરવામાં પણ રાહત મળે છે. ઉપરાંત, તે ઓર્ડરને સોર્ટ કરવામાં મદદ કરે છે, કારણ કે જે પ્રથમ આવે છે તેને પ્રથમ ઓર્ડર મળે છે. પરંતુ આની એકમાત્ર સમસ્યા એ છે કે અમુક મશીનો માત્ર જાપાનીઝમાં જ ઉપલબ્ધ છે. તેથી જો તમારે ઓર્ડર આપવો હોય તો તમારે હજુ પણ સ્ટાફની સહાયની જરૂર પડશે. સ્વ ઓર્ડરિંગ મશીનો સામાન્ય રીતે પ્રવેશદ્વાર પર મૂકવામાં આવે છે, તેથી તમારે પહેલા ઓર્ડર કરવાની જરૂર પડશે. જો રેસ્ટોરન્ટમાં સેલ્ફ સર્વિસ મશીનો હોય તો હોટલમાં પણ આ સુવિધા ઉપલબ્ધ છે.
જેમાં તમારે બધી જરૂરી વિગતો દાખલ કરીને મશીન દ્વારા ચેક ઇન કરવાની જરૂર છે. તેથી જો એન્ટ્રન્સ પર ક્યારે ફ્રન્ટ ડેસ્ક ખાલી હોય તો તમે કામ જાતે કરી શકો છો અને તમારા રૂમમાં મુશ્કેલી વિના ચેક ઇન કરી શકો છો. તેવી જ રીતે તમે સમાન મશીન પર જઈને સરળતાથી તપાસ કરી શકો છો. મશીન તમારો કાર્ડ કી પ્રાપ્ત કરશે અને તમે રૂમ છોડો તે પહેલાં તે તમારું ચેકઆઉટ પૂર્ણ થયું છે કે કેમ તે અંગે સંકેત આપશે. કુરા સુશી નામની આ રેસ્ટોરન્ટ, જે સુશી રેસ્ટોરન્ટ તરીકે ઓળખાય છે, જ્યાં ખાવાનું લોકોને ખૂબ જ ગમે છે. આ રેસ્ટોરન્ટ ટેકનોલોજીમાં પણ ખૂબ જ આગળ છે અને અહીં જમ્યા પછી પ્લેટ મૂકવા માટે એક સ્લોટ જે જ્યાં ડિનર કર્યા બાદ લોકો તેમની ખાલી પ્લેટો મૂકી શકે છે અને પૈસા બચાવવાની કેટલીક સરસ રીત પણ અહીં જોવા મળે છે. અને ધ્યાનમાં રાખો, કુરા ગુણવત્તાયુક્ત સુશી વાનગીઓ પીરસે છે. દરેક પાંચ પ્લેટ માટે કેપ્સ્યુલ રમકડું જીતવાની તક પણ ત્યાં આવતા ગ્રાહકોને આપવામાં આવે છે, એટલે ગ્રાહકો જમવાની સાથે રમકડું પણ જીતી શકે છે. એવી જ રીતે હવે વાત કરીશું યાયોકેન યાયોકેનની, જે યાયોકેન અમર્યાદિત ચોખા રિફિલ ઓફર કરે છે અને તમે જાપાનીઝ ચોખા ખૂબ જ ઉત્સાહથી ખાઈ શકો છો, કારણ કે તમે ઓટોમેટિક રાઈસ ડિસ્પેન્સરીમાંથી ચોખા મેળવનાર હશો. જો તમે એશિયાના એસએમ મોલની જેમ યાકીનિકુનો પ્રયાસ કર્યો હોય તો તમે કદાચ નોંધ્યું હશે કે સર્વર ગ્રાહકોને આપવા માટે ચોખા કેવી રીતે મેળવે છે, પરંતુ તમને ત્યાં પસંદગીની તક આપવામાં આવે છે. તમે પસંદ કરી શકો છો કે તમને કેટલા ચોખા જોઈએ છે, પચાસ ગ્રામ, સો ગ્રામ, એકસો પચાસ ગ્રામ અથવા બસો ગ્રામ. ચોખા માટે પણ એક બટન છે. આવી ટેકનોલોજી દર્શાવે છે કે japan ખરેખર ટેકનોલોજીમાં ખૂબ આગળ છે આના આ ક્ષેત્રે તેણે બાજી મારી છે. આવી સુવિધાઓ દર્શાવે છે કે જાપાનના લોકો અત્યારથી જ બે હજાર પચાસમાં રહી રહ્યા છે. હવે જોઈશું કે કઈ રીતે કરિયાણાની દુકાન પર થાય છે ખરીદી. જો તમે જાપાનમાં કરિયાણાની દુકાન પર જાઓ છો ત્યારે પસંદ કરવા માટે ઘણા વિકલ્પો છે. જ્યારે કરિયાણાની ખરીદી કરવા જઈએ છીએ ત્યારે જરૂરી વસ્તુઓમાંની એક બ્રેડ છે, કારણ કે તે સૌથી અનુકૂળ ખોરાક છે, ખાસ કરીને જ્યારે તમારી પાસે એક બાળક હોય જેને વારંવાર ભૂખ લાગે છે અને તેને પેસ્ટ્રી પણ ગમે છે. તો એક બ્રેડ જે જાપાનની ખૂબ જ પ્રખ્યાત છે અને સારી વાત એ છે કે આ બ્રેડ પેસ્ટ્રી શોપ પર અવેલેબલ છે.
પેસ્ટ્રી શોપ કે જે બ્રેડની મોટી બેગ વેચે છે તેમાં ફરીથી ટેપ લગાવી શકાય છે. આ ખૂબ જ ઉપયોગી છે કારણ કે જ્યારે ફરીથી બ્રેડ બચે છે ત્યારે તેને પેકેજિંગથી સીલ કરી શકાય છે. બે હજાર પચાસમાં રહેતા japan વિશે અન્ય દેશોના લોકો પણ વિચારતા હશે કે આ ખોરાક અને નાણાંનો બગાડ ટાળવા માટે ખૂબ જ સારો પ્રયાસ છે. જાપાનની ટ્રેન સિસ્ટમ શ્રેષ્ઠમાંની એક છે. તમે તેમની ટ્રેનમાં સવારી કરીને જાપાનના અલગ અલગ વિસ્તારમાં અને એમ કહી શકાય કે સમગ્ર જાપાનમાં ગમે ત્યાં જઈ શકો છો. તે કેટલું સરસ છે. ઉત્તરથી દક્ષિણ સુધી પ્લેન રાઇડની જરૂર વગર મુસાફરી કરવા જેવું છે. જો કે, તમારે ધ્યાનમાં રાખવું પડશે કે બુલેટ ટ્રેનની સવારી કિંમતમાં સસ્તી નથી. ભારતમાં એવી કોઈ ટ્રેન નથી કે જે મોડી ના દોડતી હોય. જ્યાં સુધી તે ગંતવ્ય સ્થાને પહોંચે છે ત્યાં સુધી તે મોડી ના હોય. અહીં થોડા કલાકો મોડી પડી શકે છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે દુનિયામાં japan એક એવો દેશ છે જ્યાં ટ્રેન ક્યારેય સાઈઠ સેકન્ડથી વધુ મોડી નથી પડતી. જો તેમાં વિલંબ થાય તો રેલવેએ તેના માટે લોકોની માફી માંગવી પડશે. japan જે સમયના પાબંદ દેશ પણ ગણાય છે. અહીંની બુલેટ ટ્રેન શિંકાનસેન તરીકે ઓળખાય છે. જાપાનમાં દર ત્રણ મિનિટે બુલેટ ટ્રેન દોડે છે. ખાસ વાત એ છે કે સૌથી ઝડપી હોવા છતાં આજ સુધી આના કારણે કોઈ દુર્ઘટના થઈ નથી. જાપાનની બુલેટ ટ્રેન આધુનિક ટેકનોલોજીથી સજ્જ છે. તે આધુનિક સેન્સરથી સજ્જ છે, જે ભૂકંપ અથવા કુદરતી આપત્તિને અગાઉથી જ શોધી શકે છે અને આવી શંકાના કિસ્સામાં તેઓ આપમેળે ટ્રેનને રોકે છે. જાપાનની શિંકનસેન બુલેટ ટ્રેન સમયની પાબંદીમાં વિશ્વની શ્રેષ્ઠ માનવામાં આવે છે. રેલવેની શિસ્ત અહીં એટલી મજબૂત છે કે જો ટ્રેન થોડી સેકન્ડ પણ મોડી પડે તો વિભાગ વ્યક્તિગત રીતે દરેક મુસાફરની માફી માંગે છે. જાપાનનું રેલવે વિભાગ મુસાફરોને લેટ not પણ આપે છે, જેથી કામ પર જતા લોકો તેમની કંપનીઓને મોડા પડવાનું કારણ જણાવી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર, japan રેલવેએ એકવાર બુલેટ ટ્રેન વીસ સેકન્ડ વહેલી આવવા બદલ પણ માફી માંગી હતી. જાપાનના લોકોનું આયુષ્ય પણ લાંબુ હોય છે. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન અનુસાર સૌથી લાંબી જિંદગી જાપાનના લોકો જીવે છે. જાપાનીઝ પુરુષ સરેરાશ ઉંમર પંચ્યાસી વર્ષની ધરાવે છે. જો કે, જાપાનીઝ માને છે કે લાંબા સમય સુધી જીવવું એ પર્યાપ્ત નથી, પરંતુ લાંબી ઉંમર સુધી ખુશહાલ જીવન વ્યતીત કરવું એ મહત્વનું છે. સારા વિચાર.
આરોગ્યપ્રદ ખોરાક અને સદાય કાર્યશીલ રહેવાની પણ બાબતોને જાપાનના લોકો લાંબા આયુષ્યની ગુરુચાવી માને છે. તંદુરસ્ત અને લાંબા જીવનનો રાઝ દરેકને જાણવો હોય છે. જોકે આ કોઈ એક દિવસ લેવાની જડીબુટ્ટી હરગિઝ નથી. આના માટે જીવનનો પંથ બદલવો પડે. The Psychology of Optimal Experience પુસ્તકમાં મિહલી સિક્સર્જેટ મિહલીએ એક સ્પષ્ટ લખ્યું છે કે જાપાનના લોકો પોતાના કામમાં આનંદ શોધી લે છે. કોણ શું કામ કરે છે એ ધ્યાનમાં લેવા કરતાં કામ કરવાના અંદાજ ઉપર મુખ્ય લક્ષ્ય હોવાથી જાપાનીઝ લોકો કામમાં મશગુલ થઈ જાય છે. અહીંના લોકો સૌથી મુશ્કેલ કામ પ્રથમ હાથ પર લે છે. આ લોકોનો હેતુ બરાબર જાણી લેતા હોય છે અને પછી એક સમયે માત્ર એક કામ કરવા ઉપર ફોકસ કરતા હોય છે. ભોજનની બાબતમાં જાપાનના લોકો ખૂબ જ પર્ટિક્યુલર રહે છે. હારાહાશી બુન કહે છે કે ભોજન લેતા વેળાએ જ્યારે એમ લાગે કે હજુ થોડું જમી શકાય એમ છે ત્યારે ખાવાનું બંધ કરી દેવું જોઈએ. પેટ વીસ ટકા ખાલી રહેવું જોઈએ. જાપાનમાં કોઈના પણ મહેમાન બનીએ તો લોકો નાની નાની ઘણી બધી વાટકીઓમાં જમવાનું પીરસે છે. તેનો ઉદ્દેશ વધારે વાસણો વાટકીઓ થાળીમાં જોઈને ખાવાની ઈચ્છા ઓછી થઈ જાય છે એમ જાપાનીઝ માને છે. આ પ્રકારની પ્રથા જાપાનમાં નવમી સદીમાં દાખલ થઈ હતી. જાપાનના લોકો માને છે કે જમવાનું મીઠું અને ખાંડ ઓછા હોય તો તંદુરસ્તી અને લાંબુ જીવન જીવી શકાય છે. જગતભરના લોકો વ્યક્તિ દીઠ પ્રતિદિન સરેરાશ બાર ગ્રામ મીઠું જમવામાં ઉપયોગમાં લે છે, જ્યારે જાપાનમાં સાત ગ્રામથી પણ ઓછું મીઠું ઉપયોગમાં લેવામાં આવે છે. જાપાનીઝ લોકો જ્યારે ગળ્યા પદાર્થ ખાવાની ઈચ્છા થાય ત્યારે તેઓ લોકો શેરડીનો રસ અને ગોળ ખાતા હોય છે. જાપાનમાં લોકો માને છે કે ખુશ રહેવા માટે મોટા પ્રયત્નો કરવાની જરૂર નથી. જ્યારે કોઈ સામે મળે તો સ્મિત આપી એનું અભિવાદન કરવું જોઈએ. એકબીજાના ખબર અંતર પૂછવા જોઈએ. જરૂરી નથી સામેવાળી વ્યક્તિ ઓળખતી હોય કે ના હોય. જાપાનમાં લોકો પોતાના વોર્ડરોબ એકદમ વ્યવસ્થિત રાખે છે. આ જાપાનીઝ લોકોની વિશેષતાઓ છે જેને કોનમારી કોન્સેપ્ટ કહે છે. જાપાનમાં લોકો સંબંધોને પૂરતું સન્માન આપે છે. એકબીજાને આર્થિક, સામાજિક મદદ કરવામાં આનંદ અનુભવે છે. નાની નાની પાર્ટીઓ યોજીને મોજ કરે છે. જાપાનમાં માત્ર સાડા ચાર ટકા લોકો જ જાડિયા પાડિયા જોવા મળે છે. ભારતમાં વીસ ટકા લોકો અને વિશ્વભરમાં ઓગણચાલીસ ટકા લોકો મેદસ્વી જોવા મળે છે. જાપાનના ઓકિનાવા વિસ્તારમાં સૌથી વધુ લોકો મોટી ઉંમરના છે. જાપાનીઓ જીમમાં જવા કરતાં નાની પ્રવૃત્તિઓ જેમકે ઘરમાં સાફ-સફાઈ કરવી, ગ્રોસરી લેવા જવું, વોશરૂમની સફાઈ વગેરે કાર્યો કરે છે. બાળપણથી જાપાનમાં બાળકોને આ તાલીમ આપવામાં આવે છે. જાપાનના લોકો સો વર્ષની જિંદગી જીવવાનો રાઝ તેમની આંગળીઓમાં હોવાનું કહે છે. એટલે જ એ લોકો ઘરના નાના મોટા કામ માટે સર્વન્ટ રાખવાની જગ્યાએ પોતે જ કામ કરે છે. અહીંના લોકો શાકભાજી વધારે ખાય છે અને તે પણ કાચા. જાપાનીઝ લોકો આયુર્વેદ અને દેશી નુસખા પહેલા ઉપયોગમાં લે છે, ન છૂટકે જ એલોપેથિક દવાઓ લે છે. જાપાનમાં લોકો ખુલ્લા દિલે હસવાનું મહત્વ સુપેરે સમજે છે, એટલે જ મોટાભાગના જાપાનના લોકો હસમુખા અને આનંદિત જોવા મળે છે. જિંદગી લાંબી નહીં બડી હોની ચાહિયે. આનંદ ફિલ્મનો આ ડાયલોગ જાપાનીઝ લોકોમાં બરાબર ફિટ બેસતો હોય એમ લાગે છે. હંમેશા નસીબને દોષ કાઢનાર સમજી લેવાનું રહે છે. જેનું નસીબ સારું છે એ ખુશનસીબ નથી, ખુશનસીબ તો એ છે કે પોતાના નસીબથી ખુશ છે. ખુશ અને લાંબુ આયુષ્યનો રાઝ છે જીવનમાં શું ગુમાવ્યું તેનો હિસાબો માંડવા કરતાં જે મળ્યું છે એનો ગુણાકાર વધુ આનંદથી આપે છે. માસિક આવકને બદલે માનસિક આવકનો હિસાબ કરવાથી આંતરિક ખુશી મળશે. આ તમામ બાબતો જાપાનીઝ લોકો તેમના જીવનમાં ઉતારી હોય તેવું સ્પષ્ટ દેખાય છે. જાપાનીઝ પાસપોર્ટની શક્તિ: સરળ મુસાફરી: જાપાન પાસપોર્ટ ધારકો વિઝાની જરૂર વગર અથવા ન્યૂનતમ વિઝા આવશ્યકતાઓ સાથે ઘણા સ્થળોએ મુસાફરી કરી શકે છે. તે એક ચાવી છે જે ઘણા દેશો માટે દરવાજા ખોલે છે. જાપાનનો પાસપોર્ટ સુપરહીરો જેવો છે, તે વૈશ્વિક સ્તરે ઉચ્ચ સ્થાન ધરાવે છે. આનો અર્થ એ છે કે જાપાની લોકો ઘણી મુશ્કેલીઓ વિના ઘણા દેશોમાં જઈ શકે છે. જો કોઈ જાપાની વ્યક્તિ વિદેશમાં હોય ત્યારે તેને સહાયની જરૂર હોય, જેમાં તેમનો પાસપોર્ટ ગુમાવવો અથવા કટોકટીનો સામનો કરવો, તેઓ મદદ માટે જાપાની દૂતાવાસ અથવા કોન્સ્યુલેટ તરફ જઈ શકે છે. સરકારી સમર્થન: જાપાનની સરકાર તેના નાગરિકો માટે વિવિધ સેવાઓ પૂરી પાડે છે, પછી ભલે તે ઘરે હોય કે વિદેશમાં. જાપાની પાસપોર્ટ રાખવાથી અન્ય દેશોમાં કામ કરવાનું સરળ બની શકે છે, કારણ કે સામાન્ય રીતે તેનો અર્થ સરળ વિઝા પ્રક્રિયાઓ થાય છે. પરિવાર માટે જાપાનીઝ નાગરિકતા નિયમો હાથમાં હોઈ શકે છે. જ્યારે પુખ્ત વયના લોકો સામાન્ય રીતે બેવડી નાગરિકતા ધરાવી શકતા નથી, ત્યારે બાળકો ચોક્કસ વય સુધી બહુવિધ નાગરિકતા ધરાવી શકે છે. આ તમામ બાબતોને જોતા કહી શકાય કે japan વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, જે દર્શાવે છે કે તમામ ક્ષેત્રે japan ખૂબ જ આગળ છે અને japan બે હજાર પચાસમાં જીવે છે, જેના વીડિયો પણ સામે આવ્યા છે. japan સાથે કેટલાક ફેક્ટ્સ પણ સંકળાયેલા છે, જેનાથી ખૂબ જ ઓછા લોકો જાણે છે. japan તેના પોતાનામાં અજોડ છે અને આકર્ષક સંસ્કૃતિ અને સામાજિક દ્રષ્ટાંતોનો ગર્વ કરે છે, જે વિશ્વમાં બીજે ક્યાંક શોધી શકાતો નથી. ઉપરાંત, જો japan પૃથ્વી પરના સૌથી સામાજિક અને તકનીકી રીતે અદ્યતન રાષ્ટ્રોમાંનું એક છે, ત્યાં માનવ ક્લોનિંગનો પ્રયોગ કરવો તે કાયદાની વિરુદ્ધ છે અને તે બે હજાર એકથી અમલમાં છે. જો કોઈ આ નિયમનો ભંગ કરતો જોવા મળશે તો તેને દસ વર્ષની સજા કરવામાં આવશે. આ કાયદો વૈજ્ઞાનિકોને માનવ ક્લોનિંગ સંશોધનમાં હલચલ કરતા અટકાવવા માટે મૂકવામાં આવ્યો છે. જાપાનમાં સુમો કુસ્તીબાજો ઘણા પ્રખ્યાત છે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે સુમો રેસલિંગ અખાડાની બહાર દેશમાં ભાગ્યે જ કોઈ મેદસ્વી લોકો હશે. જાપાનીઓ પાસે સારી રીતે સંતુલિત આહાર હોવા છતાં તેમની સ્થૂળતાના નીચા દરનું એકમાત્ર કારણ તે નથી. અહેવાલ મુજબ, બે હજાર આઠના મેટાબો કાયદા મુજબ, તમે સ્વસ્થ રહો તેની ખાતરી કરવા માટે સરકાર ચાલીસ વર્ષથી વધુ ઉંમરના લોકો પર નજર રાખે છે. ટોક્યોમાં લગભગ સત્તાવન ટકા લોકો સાર્વજનિક પરિવહનનો ઉપયોગ કરે છે, જેના કારણે પ્રવાસીઓ માટે ભારે સંઘર્ષ થાય છે. જો રેકોર્ડ્સનું માનીએ તો મોટાભાગની રેલવે સો ટકાથી વધુ ક્ષમતા પર કામ કરે છે. આ પરિસ્થિતિનો સામનો કરવા માટે શહેરમાં ભીડના સમયે લોકોને ટ્રેનની અંદર ધકેલવા માટે ટ્રાન્ઝિટ પુશર પણ રાખવામાં આવે છે. એટલે ખાસ કરીને લોકોની ભરતી કરવામાં આવે છે, જે લોકોને ટ્રેનમાં ધકેલવાનું કામ કરે છે. જુગાર જાપાનમાં ગેરકાયદેસર છે. જોકે જુગાર જેવી એક રમત છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે જાપાનમાં કામ દરમિયાન બ્રેક લઈ શકો છો, એટલે તમે સૂઈ શકો છો. હા, તમે સાચું સાંભળ્યું છે. કામની વચ્ચે નિંદ્રા લેવાનું પ્રોત્સાહન આપવામાં આવે છે, કારણ કે તેઓ માને છે કે આનાથી કાર્ય પ્રવાહ અને ઝડપ સુધરે છે. આનો અર્થ એ પણ થાય છે કે તમે તમારી નોકરી માટે સમર્પિત છો અને તમારી નોકરી માટે લાંબા અને સખત મહેનત કરો છો. આમ, જાપાનમાં કામ દરમિયાન આરામ કરવા માટેની પણ છૂટ આપવામાં આવે છે અને આ માટે સમય પણ ફાળવવામાં આવે છે. આમ, જાપાનમાં કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આ તમામ બાબતોને જોતા કહી શકાય કે જાપાનના લોકો ટેકનોલોજી અને સુવિધાભર જીવન જીવી રહ્યા છે.
offbeat કાર્યક્રમમાં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો we are live અને we are લાઈવની વેબસાઇટને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. મને આપશો રજા, નમસ્કાર.